તો ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના બરૂલા ગામે તળાવમાંથી માટી કાઢવાનું મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે તેવી ગ્રામજનોએ આશંકા વ્યક્ત કરી. આ મામલે ખુદ ભાજપના જ આગેવાનો આંગળી ચીંધી રહ્યા છે. ગ્રામજનોનું એ કહેવું છે કે મોટા પાયે માટી ખોદવાના કારણે તળાવ નજીક ભૂસ્ખલન સ્થિતિ ઉદ્ભવી રહી છે, સાથે તાલુકા મથકને જોડતો રસ્તો પણ જોખમી બની ગયો છે.
આ છે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાનું બરુલા ગામ, કે જ્યાં નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટર પર નિયમ વિરુદ્ધ જઈ એક તળાવમાંથી માટી ચોરવાનો આરોપ લાગ્યો છે. આ માટીનો ઉપયોગ સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે માટે કરવામાં આવ્યો. ગ્રામજનોનો આક્ષેપ છે કે તળાવમાંથી માટી કાઢવાના નામે મોટું કૌભાંડ ચાલી રહ્યું હતું. કોન્ટ્રાક્ટર દ્વારા તળાવ પાસેથી નિયમ વિરુદ્ધ માટી કાઢવામાં આવતા જો તળાવનો પાળો ક્ષતિગ્રસ્ત થાય તો ગામની સીમમાં આવેલ હજારો વીઘા ખેતરો અને ગામ ઉપર પૂરના પાણી ફરવાની ભીતિ છે. જ્યારે બીજી તરફ તાલુકા મથકને જોડતો મુખ્ય રસ્તો બંધ થઈ શકે છે. આ અંગે ભાજપના માનીતા કોન્ટ્રાક્ટરો સામે ખુદ જિલ્લા ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખે મોરચો ખોલ્યો છે.
આ તળાવની અંદર જે ડેમેજ થયું છે, જે નુકસાન થયું છે, એ અંગે તાત્કાલિક મેં રાઠોડ સાહેબ જે છે એમને જાણ કરેલી. એમણે નકુમ સાહેબ જે છે ડેપ્યુટી છે એને તાત્કાલિક અહીંયા મોકલ્યા, સ્થળ ઉપર આવ્યા, એમણે બધું જોયું અને લોંગ ટર્મ માટે થઈને આ પાળો જે છે કાયમી માટે નુકસાન ન કરે એ રિપેર કરવાની ધારણા જે છે આપી જે છે.
માટીના ખોદકામના કારણે ગામની સીમમાં આવેલા હજારો વીઘા ખેતીની જમીન પર તથા તાલુકા મથકને જોડતો મુખ્ય રસ્તો જોખમમાં મુકાયો છે. ભાજપના જ નેતાએ કોન્ટ્રાક્ટરની કામગીરી સામે આંગળી ચીંધી છે.
2, 3, 4 મહિના પહેલા જે છે નેશનલ હાઈવે ઓથોરિટી જે છે એ જે રોડ બનતો હતો એના દ્વારા જે છે એ મંજૂરી લઈ અને કામ કરવામાં આવ્યું હતું અને એનાથી ખૂબ મોટા પ્રમાણમાં માટી જે છે લેવામાં આવેલી હતી. પરંતુ માટી જે રીતે કાઢવી જોઈએ, જે વર્ટિકલ ધ્યાનમાં રાખીને કાઢવી જોઈએ છે, એ રીતે ન કાઢી અને નિયમો મુજબ જે છે એ કાઢવું જોઈએ એવું દેખાતું નથી.
કોન્ટ્રાક્ટરે નેશનલ હાઈવે માટે તળાવમાંથી માટી કાઢવામાં બેફામ કામગીરી કરી છે, જેનાથી ખેતરો, તળાવના આજુબાજુમાંથી પસાર થનારા લોકો અને પશુઓ માટે મોટું જોખમ ઊભું થયું છે.
જે કંટ્રાક્ટ રાખ્યો હતો એને કાર્યવાહી કરાવીને પૂરું કરાય આ કામ, કારણ કે આમાં અમે તો અજાણા પડીએ છીએ. આ સાઈડ અમારી જમીન બધે ધોવાઈ જાય છે. પછી અહીંથી જે થરેલી સુધીમાં છે એ બધી પાળા પાળા તૂટશે તો ધોવાશે. એટલે આનું વહેલા તમારે ગમે નિર્ણય કરવું પડે, ગમે કર્મચારીઓને આ જે કામ રાખ્યું હોય એ કામ વાળાને.
બરુડા ગામે તળાવમાંથી માટી ખોદવાના મામલે ભાજપના જ માનીતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે ખુદ ભાજપના જ નેતાઓએ સવાલ ઉઠાવ્યા બાદ કોંગ્રેસ પણ મેદાનમાં આવી છે. કોંગ્રેસે કહ્યું છે કે નિયમ વિરુદ્ધ માટીની ચોરીના મામલે તંત્ર જો જવાબદારો સામે કાર્યવાહી નહીં કરે તો ખેડૂતોને સાથે રાખી હાઈકોર્ટના દ્વાર ખખડાવાશે.
ખાણ ખનીજ ખાતું અને તંત્ર તાત્કાલિક એમની ઊંડાણથી તપાસ કરે.
એક નેતાજીની છુપી ભાગીદારી ધરાવતા ભૂમાફિયાઓએ આર્થિક લાભ માટે બરુલા ગામને જોખમમાં મૂકી દીધું છે. નેશનલ હાઈવે ઓથોરિટીનું કામ કલથિયા નામની કંપનીના નામ પર એક ભાજપના જ નેતાજીના મળતિયા કરતા હોવાની ચર્ચા છે, ત્યારે નેતાજીના કૌભાંડિયા કોન્ટ્રાક્ટરો અને સ્વજનો સમગ્ર પ્રકરણને દબાવી દેવા હવાતિયા મારવા લાગ્યા છે. સવાલ એ છે કે 4થી 5 મહિના સુધી કોન્ટ્રાક્ટર ગેરકાયદેસર રીતે તળાવ નજીકથી માટી ખોદીને કાઢતો રહ્યો અને પંચાયત સિંચાઈનો વિભાગ મૂક પ્રેક્ષક બની જોતું રહ્યું. જો નિષ્પક્ષ તપાસ થાય તો આમાં મોટું કૌભાંડ સામે આવી શકે છે. દીક્ષિત પરમાર, GSTV, Gir Somnath.